આપણે કૃષ્ણદાસ ભટ્ટ ઉપલેટાવાળા એમની વાત ચાલે છે. આગળ આપણે ગઈકાલે જે અધૂરું રાખ્યું હતું ત્યાંથી આજે આગળ લઈશું કે કૃષ્ણદાસ ભટ્ટજીએ એ સમાચાર સાંભળ્યા કે ઠાકોરજીએ લીલા વિસ્તારી નિજધામ લીલામાં પધાર્યા છે, તો એ સાંભળીને એ સ્વીકારવા તૈયાર જ નથી, કેમ કે ઠાકોરજીએ તો વચન આપ્યું હતું કે ફરીવાર ઉપલેટા પધારીશ, તો ઠાકોરજીનું વચન તો મિથ્યા ન જ થાય. અને અન્ન જલનો ત્યાગ કર્યો છે, જ્યાં સુધી ઠાકોરજી દર્શન ન આપે ત્યાં સુધી અન્ન જલનો ત્યાગ કરું. કૃષ્ણ ભટ્ટજીનો ઉપરનો નિર્ણય સાંભળતા જ ત્યાં ઉપસ્થિત રહેલા વૈષ્ણવોને પારાવાર દુઃખ થયું. જે શ્રી ગોપેન્દ્ર પ્રભુ નિજધામ પધાર્યાના સમાચાર અતિશયોક્તિ ભર્યા આપવાનું કોઈ પણ કારણ ન હોય, વાત સત્ય હોય તેમ જણાય છે. પણ કૃષ્ણ ભટ્ટજીનો નિર્ણય એ વૈષ્ણવવૃંદના હૃદયમાં મહાવિપ્લવ સમાન લાગ્યો. ભટ્ટજીને હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા સાથે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના વચનમાં અતૂટ શ્રદ્ધા છે, જે પ્રભુએ આપેલ વચન સર્વથા મિથ્યા ન જોય એવા પૂર્ણ વિશ્વાસ સાથે વૈષ્ણવો સમક્ષ જે નિર્ણય કહી સંભળાવેલ તેનું પરિપાલન કરવા પોતે અન્નજલનો ત્યાગ કરીને ગોપેન્દ્રજીના ચિંતનમાં મનને સ્થિર કર્યું. દિવસ ઉપર દિવસ વ્યતીત થતા જાય છે. કૃષ્ણ ભટ્ટજીની દ્રઢતામાં દિન પ્રતિદિન વિશેષતા થતી જાય છે. વૈષ્ણવો આકુળ વ્યાકુળ બને છે અને ભટ્ટજીને ઘણી રીતે સમજાવે છે કે જે આ પ્રભુ જે પ્રભુજી નિજ ઈચ્છાથી નિજધામમાં પધાર્યા તેના સંબંધમાં આપ આવો હઠાગ્રહ છોડો અને અન્નજલનો ત્યાગ કરેલ છે તે આપ ગ્રહણ કરો. કૃષ્ણ ભટ્ટજી તો અત્યારે શ્રી ગોપેન્દ્રજીના નામમાં નિમગ્ન બની ગયા છે. ભટ્ટજીને સંપૂર્ણ શ્રદ્ધા સાથે વિશ્વાસ છે જે અવશ્ય ગોપેન્દ્ર પ્રભુ દર્શન આપશે જ. એટલે સર્વ જંજાળ છોડીને શ્રી ગોપેન્દ્રજી શરણમ મમ, શ્રી ગોપેન્દ્રજી શરણમ મમનો જાપ શ્વાસો શ્વાસ પ્રતિ ઉચ્ચારી રહેલ છે. આવા દ્રઢ મનોબળ ધરાવતા કૃષ્ણ ભટ્ટજીનો અતૂટ નિર્ણય જાણી વૈષ્ણવો પણ વિચારમગ્ન બની જાય છે. કૃષ્ણ ભટ્ટજીનો અત્યારે દેહદશા શ્રી પ્રભુ સ્મરણમાં ભૂલી ગયા છે. એટલે કૃષ્ણ ભટ્ટજી દેહ દેહનું દશા ભૂલી ગયા છે, કેમ કે હવે એમને ઠાકોરજીના ચરણારવિંદમાં ધ્યાન લાગી ગયું છે. ફક્ત એક જ ધ્યેય, જે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અહીં સાક્ષાત પધારીને દર્શન આપીને કૃતાર્થ કરે, એ સિવાય અન્ય વિચાર છે જ નહીં. શ્રી પ્રભુજીમાં જ સર્વસ્વ માનવાવાળા સાથે અચળ દ્રઢ વિશ્વાસ પોતાના પ્રાણ પ્રભુમાં ધરાવનાર ભક્તોના મનોરથ પૂર્ણ કરવા પ્રભુને પણ ભક્તની પ્રતિજ્ઞા પાસે પોતાની પ્રતિજ્ઞા પણ જતી કરવી પડે છે. કૃષ્ણ ભટ્ટજીને અન્નજલનો ત્યાગ સાથે શ્રી ગોપેન્દ્ર પ્રભુમાં અચળ વિશ્વાસ અને દ્રઢ ભક્તિ શ્રી ગોપેન્દ્રજીને ગોલોકધામમાંથી પુનઃ ભૂતળ પર પધારીને કૃષ્ણ ભટ્ટજીને સાક્ષાત દર્શન આપીને કૃતાર્થ કરવા સાથે ભક્તની વિશેષતા બતાવવા ભૂતળ પર પધારવું પડે છે. પ્રભુજી ભક્તના હૃદયમાં જ બિરાજે છે. કૃષ્ણ ભટ્ટજીને અન્નજલનો ત્યાગ કર્યાનો એકવીસમો દિવસ છે. વૈષ્ણવ વૃંદ પણ ઘણું જ ચિંતાતુર બનેલ છે. જેમ જેમ દિવસો વ્યતીત થતા જાય છે તેમ તેમ દ્રઢાશ્રયી બનતા જાય છે. હવે તો પોતે ગોપેન્દ્ર પ્રભુજીના ચરણમાં ચિત્તને એકાગ્ર કરીને શ્રી ગોપેન્દ્ર શરણમ મમ અષ્ટાક્ષર મંત્રનો જાપ શ્વાસોશ્વાસ કરીને પ્રભુ નામમાં તન્મય બની ગયા. દેહદશા ભૂલાઈ ગઈ. ભક્તનો વિરહ ભગવત કેમ સહન કરી શકે? કૃષ્ણ ભટ્ટજીને દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ નામમાં અનન્ય આસક્તિ શ્રી ગોપેન્દ્રજીને ગોલકધામમાંથી પુનઃ ભૂતળ ઉપર પધારવા નિશ્ચિત બની ગઈ. એટલે ઠાકોરજીને પધારવું પડ્યું. નક્કી થઈ ગયું ઠાકોરજી પધારવાના છે. ભટ્ટજીનો વિરહ સહન ન થતા પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એકવીસમા દિવસે રાત્રિ સમયે પધારીને કૃષ્ણ ભટ્ટજીને દર્શન આપીને કહ્યું જે ભટ્ટજી પ્રસાદ લ્યો. જેમ સ્વપ્નમાંથી જાગૃત થાય એવી રીતે ગોપેન્દ્રજીના મુખના વચન સાંભળીને જ કૃષ્ણ ભટ્ટજી નેત્રો ખોલીને જ્યાં દ્રષ્ટિ કરે છે ત્યાં તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના દર્શન થતા વિહવળ બની ગયા. એટલે અત્યારે સુધી તો એકદમ ધ્યાનમાં છે અને અચાનક રાત્રે ઠાકોરજીએ દર્શન આપ્યું અને બોલ્યા, ઠાકોરજી આજ્ઞા આપી, ભટ્ટજી પ્રસાદ લ્યો. એવા દર્શન થતા વિહવળ બની ગયા છે. બોલો શ્રી ગોપેન્દ્રલાલ કી જય. નેત્રોમાંથી હર્ષ આંસુ ધારાઓ ચાલવા લાગી, વાણી ગદગદિત થઈ ગઈ. પ્રભુજી પધાર્યાના આવેશમાં શું બોલવું તે સમજ પણ ન આવ્યું. પરંતુ પ્રભુને અનેક ભાતે વિનંતી કરી જે કૃપાનાથ, હું અત્યારે પ્રસાદ નહીં લઉં, કારણ જે પ્રસાદ લેવામાં હવે જરા પણ હરકત નથી, પણ સવારે વૈષ્ણવો તે વાત માનવા તૈયાર નહીં થાય, કેમ કે અત્યારે રાત છે અને માત્ર અત્યારે ઠાકોરજી અને કૃષ્ણ ભટ્ટજી બે એકાંતમાં છે, તો બીજા બધા વૈષ્ણવને તો ખબર નથી ને. એટલે કહે છે કે સવારે સવારે વૈષ્ણવો કહેશે કે જે કૃષ્ણ ભટ્ટ ભૂખ્યા ન રહી શક્યા, એટલે એક વાત ઉપજાવી કાઢી જે પ્રભુજીએ મને દર્શન આપ્યા. એટલે અહીંયા કોઈ દર્શન બીજા કોઈ છે નહીં, તો બીજા કોઈ માને કેમ? એટલે ઉપજાવી કાઢ્યું છે એવું પણ લોકો વાત કરે, એટલા માટે પ્રસાદ લેવાની ના પાડે છે કે એ કૃપાનાથ બિરદધારી, આપ સર્વે વૈષ્ણવો સમક્ષ દર્શન આપીને પ્રસાદ આપી કૃતાર્થ કરો, જેથી ઉપરોક્ત ચર્ચા કરવાનો પ્રસંગ ઉપસ્થિત જ થાય નહીં. આજે ભટ્ટજીનો ઉપવાસનો બાવીસમો દિવસ છે, એટલે એકવીસમી રાત જતી રહી, હવે બાવીસમો દિવસ થયો. પ્રભાતનો સમય છે. વૈષ્ણવ વ્રત પર નિત્ય નિયમ મુજબ કૃષ્ણ ભટ્ટજીના સાનિધ્યમાં ઉપસ્થિત છે. હવે એકવીસ દિવસ, બાવીસમો દિવસ છે. એકવીસમા દિવસ સુધી લોકો જે પ્રમાણે રોજે રોજે કૃષ્ણદાસ ભટ્ટની પાસે આવતા હતા એ પ્રમાણે રોજે આ બાવીસમા દિવસે પણ આવ્યા. આજે કૃષ્ણદાસ ભટ્ટના મુખારવિંદ ઉપર અલૌકિક આભા પ્રસરી રહી છે. હૃદયમાં પ્રસન્નતાનો પાર નથી. પ્રભુના નામમાં ઉચ્ચારથી વાતાવરણ અલૌકિક મંગળમય બની ગયું છે. એટલે ઠાકોરજી ત્યાં બિરાજતા પધાર્યા છે એટલે વધુ પ્રસન્ન છે. તેવા સમયે ભક્તવત્સલ ભક્તરક્ષ નિજજન પ્રતિપાલ બિરદધારી ગોપેન્દ્રજીએ સાક્ષાત પ્રગટ થઈને વૈષ્ણવો સમક્ષ કૃષ્ણદાસ ભટ્ટજીને દર્શન આપી શ્રીમુખે આજ્ઞા કરી જે ભટ્ટજી, હું તો ભક્તના હૃદયમાં જ બિરાજી રહ્યો છું, આપ પ્રસાદ લઈને જલપાન કરો. શ્રી ગોપેન્દ્રજીના સાક્ષાત દર્શન થતાં જ ભટ્ટજીએ સાષ્ટાંગ દંડવત કરી અનેક ભાતે વિનંતી કરવા લાગ્યા. જોયું, ઠાકોરજી એકાંતમાં તો મળ્યા, પણ હજી કૃષ્ણદાસ ભટ્ટની વિનંતી સાંભળીને ફરીવાર ઠાકોરજી બધા વૈષ્ણવની સન્મુખ ફરીવાર પધારે છે, દર્શન આપે છે. કૃષ્ણદાસજીની વાત સાંભળીને સમજીને સવારે પણ દર્શન આપે છે. વૈષ્ણવવૃંદના હર્ષની સીમા રહી નહીં. અલૌકિક ઉત્સવ સાથે મંગલમય વાતાવરણ બની ગયું, એટલે બધા વૈષ્ણવને દર્શન થયા. સૌ કોઈ ભટ્ટજીની દ્રઢ શ્રદ્ધા સાથે કાર્યની પ્રશંસા કરવા લાગ્યા. વૈષ્ણવવૃંદને પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સાક્ષાત દર્શન થતા સર્વત્ર મંગલ જય જયકાર ગગનભેદી શબ્દોથી અલૌકિક વાતાવરણ સુરમ્ય બની ગયું. ઠાકોરજી પધાર્યા, બધાને આનંદ થયો. સર્વત્ર શ્રી ગોપેન્દ્રજીનો જય જયકાર થઈ રહ્યો. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કૃષ્ણ ભટ્ટજી સહિત વૈષ્ણવવૃંદને જણાવ્યું જે હું તો સદા સર્વદા ભક્ત હૃદયમાં જ વસી રહ્યો છું, ભક્તને વશ છું. આવી ઠાકોરજીએ બધાય વૈષ્ણવની સન્મુખ આજ્ઞા કરી અને કૃષ્ણ ભટ્ટજીએ પોતાની પ્રતિજ્ઞા જતી કરી. તેમ ઉચ્ચ કોટીના તાદર્શી કૃષ્ણ ઠાકોરજીએ કૃષ્ણ ભટ્ટજીની સામે પધાર્યા અને ઉચ્ચ કોટીની તાદર્શી ભગવત ભક્ત શ્રી કૃષ્ણ ભટ્ટજીની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ ગોલોકધામમાંથી પુનઃ ભૂતળ ઉપર પધારીને કૃષ્ણ ભટ્ટજીને દર્શન આપીને કૃતાર્થ કર્યા.
ભટ્ટજીની અનન્ય ભક્તિ સાથે તેનો દ્રઢાશ્રય વૈષ્ણવોએ મનન કરવા સાથે હૃદયને પ્રેરણા આપવા જ ઘણો જ જેવો છે ને સુંદર પ્રસંગ છે. એવા કૃષ્ણદાસ ભટ્ટને આપણા દંડવત પ્રણામ પહોંચે. આ એકવીસ દિવસ દરમિયાન કૃષ્ણદાસ ભટ્ટજીને જે વિરહ થયો છે એ વિરહ દરમિયાન કૃષ્ણદાસ ભટ્ટજીએ વિરહ સાખી પ્રગટ થઈ છે એમના હૃદયમાંથી. એ વિરહ સાખીનું ધ્યાન ધરવાથી, વિરહ સાખી રોજે વિર ભાવથી બોલવાથી ઠાકોરજી દર્શન આપે છે એવો આપણે પુષ્ટિ સંહિતામાં ઉલ્લેખ છે. તો આજે કૃષ્ણદાસજીની વિરહ સાખી આપણને પુષ્ટિ સંહિતા ભાગ એકમાંથી મળી આવશે. અને જો ઠાકોરજીને આપ સર્વે ભગવતીની કૃપા હશે તો એ કૃષ્ણદાસની વિરહ સાખી આપણે આવતીકાલે લેશું, નહીં તો પુષ્ટિ સંહિતામાં તો આપણને મળી જશે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.